શિવરાત્રિ વ્રત. માઘ કૃષ્ણ ચતુર્દશીએ શિવરાત્રિ વ્રત હોય છે. આ વ્રત અર્ધરાત્ર વ્યાપીની ચતુર્દશીના દિવસે કરવો એમ નારદ સંહિતા કહે છે. ઈશાન સંહિતા પ્રમાણે આ વ્રત કરનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. માઘ કૃષ્ણ ચતુર્દશીની મધ્યરાત્રિએ મહાદેવ કોટી સૂર્યની પ્રભાવાળા શિવલિંગ રૂપે પ્રગટ થયા હતા. એટલે જ શિવરાત્રિના વ્રતમાં ચતુર્દશી મધ્યરાત્રિ વ્યાપીની લેવી. એ દિવસે વિષયનો ત્યાગ કરી ઉપવાસ કરવો અને શિવપૂજન કરવું. આ શિવરાત્રિ મહાન નિશા વ્યાપીની હોય છે. રાત્રિના બીજા પ્રહરની અંતિમ એક ઘડી અને ત્રીજા પ્રહરના પ્રારંભની પ્રથમ ઘડી, આ બંનેનો સમય મહાનિશાનો નિશીથનો સમય છે. જો બંને દિવસ ચતુર્દશી હોય તો પ્રથમ ચતુર્દશી છોડી દ્વિતીય ચતુર્દશી લેવી એ શુભ ગણાય છે. સૂર્યાસ્ત સમયમાં ચતુર્દશી હોય તો એ શિવરાત્રિ ઉત્તમોત્તમ ગણાય છે. જો દિવસ દરમિયાન ત્રયોદશી હોય અને પછી પરિપૂર્ણ રાત્રિમાં ચતુર્દશી હોય તો તે દિવસે શિવરાત્રિનું વ્રત કરી જાગરણ કરવું. આમ શિવરાત્રિના વ્રતમાં પ્રદોષ વ્યાપીની ચતુર્દશી લેવી. જો પૂર્વ દિવસે શિવરાત્રિ મધ્યરાત્રિ વ્યાપીની હોય અને બીજે દિવસે પ્રદોષ વ્યાપીની હોય તો પૂર્વ દિવસે વ્રત કરવો. પદ્મપુરાણ ત્રયોદશીના યોગવાળી ચતુર્દશી લેવાનું સમર્થન કરતા કહે છે કે જો મધ્યરાત્રિ પહેલાં ત્રયોદશી અને ચતુર્દશીનો યોગ થયો હોય તો પૂર્વવિધ છતાં પણ તે દિવસે શિવરાત્રિ વ્રત કરવું એ ભગવાન શંકરને પ્રિય છે. સ્કંદ પુરાણ અમાવસ્યાના યોગવાળી શિવરાત્રિનો નિષેધ કરતા કહે છે કે અનેક મહાપાતકોના પ્રાયશ્ચિત જોવા મળે છે, પરંતુ અમાવસ્યાના યોગવાળી ચતુર્દશીનું વ્રત કરનારના પાપનું પ્રાયશ્ચિત જોવા મળતું નથી. શિવરાત્રિના વ્રતમાં ઉપવાસ, પૂજા અને જાગરણ એ ત્રણ પ્રધાન છે. એ ત્રણના ફળ વિશે નાગરખંડમાં કહેવાયું છે કે શિવરાત્રિના દિને ઉપવાસના પ્રભાવથી, પ્રયત્નપૂર્વક જાગરણ કરવાથી અને શિવલિંગના પૂજનથી અક્ષયભોગ તેમજ ભગવાન શિવની સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થાય છે. આ વ્રત નિત્ય અને સર્વદા કામ્ય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે શિવરાત્રિના વ્રતથી અન્ય કોઈ વ્રત ઉત્તમ નથી, એ સર્વોત્તમ વ્રત છે. એ દિવસે જે મનુષ્ય ત્રિભુવનેશ્વર ભગવાન શંકરની ભક્તિભાવથી પૂજા કરતો નથી એ મનુષ્ય સહસ્ત્ર જન્મોની જંજાળમાં અટવાય છે. જે મનુષ્ય ચતુર્દશીના દિવસે ભગવાન શિવનું પૂજન કરી જાગરણ કરે છે એને ફરીવાર જન્મ લેવો પડતો નથી. ચતુર્દશીમાં ઉપવાસ અને ચતુર્દશીમાં પારણું કરવાનો યોગ લાખો પુણ્યોના પ્રભાવથી જ પ્રાપ્ત થાય છે. ચતુર્દશીના દિવસે શિવરાત્રિનું વ્રતનું પારણું કરવાથી બ્રહ્માંડમાં જેટલા તીર્થ છે એ સઘળા એમાં રહે છે.
શિવ ચતુર્દશી સિવાય અન્ય વ્રત તિથિઓનું પારણું તિથિ ઉતર્યા પછી કરવું એમ કહેવાયું છે. શિવરાત્રિ વ્રતનો વિધિ. માસ, તિથિ, પક્ષ વગેરેનું ઉચ્ચારણ કરી મારા પાપના ક્ષય માટે અને મોક્ષની પ્રાપ્તિ માટે હું શિવરાત્રિનું વ્રત કરીશ એવો સંકલ્પ કરી ષોડશો ઉપચારથી ભગવાન શિવનું પૂજન કરવું. આગચ્છ દેવ દેવેશ મર્ત્યલોક હિતેચ્છયા પૂજયામિ વિધાનેન પ્રસન્નઃ સુમુખો ભવ. હે દેવેશ, આ મર્ત્યલોકનું કલ્યાણ કરવા આપ પધારો. હું વિધિપૂર્વક આપનું પૂજન કરું છું. આપ પ્રસન્ન થાઓ, સુમુખ થાઓ એ મંત્ર ભણી તેમજ સહસ્ત્ર શીશા એ મંત્ર ભણી ભગવાન શંકરનું આહ્વાન કરવું. પછી મંત્ર સહિત આસન, પાદ્ય અને અર્ઘ્ય ભગવાન શંકરને અર્પવો. તેમજ મંત્ર સહિત આચમન, સ્નાન, વસ્ત્ર અને યજ્ઞોપવિત કરવી. એ પછી સંબંધિત મંત્રનો ઉચ્ચાર કરતા કરતા ભગવાન શંકરને ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ અને દક્ષિણા અર્પવી અને આરતી કરી પ્રદક્ષિણા કરવી. એ પછી નમસ્કાર કરી મંત્ર પુષ્પાંજલિ અર્પી ભગવાન મહેશ્વરની પ્રાર્થના કરવી. શિવરાત્રિની પૂજા વિશેષની જિજ્ઞાસા પ્રગટ કરતા સ્કંદ કાર્તિક સ્વામીએ એ ભગવાન મહેશ્વરને પૂછ્યું, હે દેવ, આ પ્રકારનું પૂજા વિધાન તો મેં અનેકવાર સાંભળ્યું છે, પરંતુ પ્રત્યેક પ્રહરને આપની પૂજા મને મંત્રવિધિ સહિત આપ કહો. ભગવાન મહેશ્વર બોલ્યા, હે સ્કંદ, તમે સાંભળો, શિવરાત્રિએ અર્ચન કરવું એ ધર્મનો સર્વસ્વ છે. પ્રહર પ્રહરનો શિવપૂજન. સ્નાન કરી પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી ભેદ મંત્રનો ઉચ્ચાર કરી દેવ દેવેશ મહેશ્વરની સ્થાપના કરવી અને પૂર્વોક્ત વિધિથી એમનું પૂજન કરવું. પ્રથમ પ્રહરની પૂજા. નમો યજ્ઞ જગન્નાથ નમસ્ત્રી ભુવનેશ્વર પૂજા ગ્રહણ મદદત્તામ મહેશ પ્રથમામ પદે. હે જગન્નાથ, હે યજ્ઞ સ્વરૂપ, હે ત્રિભુવનેશ્વર, હે મહેશ, આપને નમસ્કાર હો. પ્રથમ પ્રહરમાં મેં અર્પેલી પૂજાનો આપ સ્વીકાર કરો. એ મંત્ર બોલી મહેશ્વરની પ્રથમ પહરમાં પૂજા કરવી. દ્વિતીય પ્રહરની પૂજા. પૂર્વે નંદી મહાકાલો શૃંગી ભૃંગી તદક્ષિણે વૃષસ્કંદો પશ્ચિમે ચ દેશકાલો તથોત્તરે ગંગા ચ યમુના ચૈવ પાર્શ્વે ચૈવ વ્યવસ્થિતે નમો વ્યક્તાય સૂક્ષ્માય નમસ્તે ત્રિપુરાંતક. નંદી અને મહાકાલ પૂર્વે દિશામાં, ભૃંગી અને શૃંગી દક્ષિણ દિશામાં, સ્કંદ અને વૃષભ પશ્ચિમ દિશામાં, દેશ અને કાલ ઉત્તર દિશામાં અને ગંગા તથા યમુના જેમના પાર્શ્વમાં રહેલા છે એવા હે ત્રિપુરાંતક દેવ, હે અવ્યક્ત, હે સૂક્ષ્મ, આપને હું નમન કરું છું. યથાશક્તિ અને ભક્તિભાવથી મેં અર્પેલી પૂજાનો આપ સ્વીકાર કરો. એ મંત્ર બોલી મહેશ્વરની બીજા પ્રહરની પૂજા કરવી.
તૃતીય પ્રહરની પૂજા. બદ્ધોહમ વિવિધૈઃ પાશૈઃ સંસાર ભય બંધને પતિતમ મોહજાલે માં ત્વમ સમુદ્ર શંકર. હે ભગવાન શંકર, સંસારના વિવિધ પાશમાં અને ભયમાં હું બંધાયેલો છું, તેમજ મોહજાલમાં હું પડેલો છું. આપ મારો ઉદ્ધાર કરો. એ મંત્ર બોલી ત્રીજા પ્રહરમાં મહેશ્વરની પૂજા કરવી. ચતુર્થ પ્રહરની પૂજા. ચતુર્થ પ્રહરમાં પ્રથમ પ્રહરના મંત્રનો ઉચ્ચાર કરી ભગવાન મહેશ્વરની પૂજા કરવી. અર્ઘ્ય અર્પણ. પ્રથમ પ્રહર. નમઃ શિવાય શાંતાય સર્વપાપ હરાય ચ શિવરાત્રો મયા દત્તમ ગૃહાણાદ્યમ પ્રસીદ મે. હે શિવ, હે શાંત સ્વરૂપ, હે સર્વ પાપોને હરનાર દેવ, શિવરાત્રિએ મેં અર્પેલા અર્ઘ્યનો સ્વીકાર કરો અને પ્રસન્ન થાઓ. એમ બોલી પ્રથમ પ્રહરમાં અર્ઘ્ય અર્પવો. દ્વિતીય પ્રહર. મયા કૃતાન્યનેકાની પાપની હર શંકર ગૃહાણાદ્યમ ઉમાકાંત શિવરાત્રો પ્રસીદ મે. હે શંકર, હે ઉમાકાંત, શિવરાત્રિએ મેં અર્પેલો અર્ઘ્ય આપ ગ્રહણ કરો અને મેં કરેલા અનેક પાપ હરી લ્યો. એમ બોલી બીજા પ્રહરમાં અર્ઘ્ય અર્પણ કરો. તૃતીય અને ચતુર્થ પ્રહરની અર્ઘ્યવિધિ. દુઃખ દારિદ્ર્ય ભાવેશ્વ દગ્ધોહમ પાર્વતીપતે મા વે ત્રાહિ મહાદેવ ગૃહાણાદ્યમ નમોસ્તુતે. કિમ ન જાનાસી દેવેશ તાવદ ભક્તિમ પ્રયચ્છ મે સ્વપાદાગ્રતલે દેવ દાસ્યમ દેહિ જગતપતે. એ મંત્ર બોલી ત્રીજા અને ચોથા પ્રહરમાં અર્ઘ્ય અર્પવો.